ઘણા બધા ગીતો છે, પણ હું વાતુનો માણસ છું, એકાદી વાત તમારા સુધી પહોંચાડું નહીં તો મને મજા ન આવે. ઘણી બધી આપણી લોક સંસ્કૃતિમાં વાતો પડી છે. ઝવેરચંદ મેઘાણી એમ કહે છે કે 6 મહિના સુધી માનું જનેતાનું ધાવણ બાળકને જેટલું ગણ કરે, મેઘાણીજી કહે, હું કહું રાષ્ટ્ર શાયરને, મહાત્મા ગાંધીએ જેને રાષ્ટ્ર શાયરનું બિરુદ આપ્યું એ મેઘાણી એમ કહે છે, 6 મહિના સુધી બાળકનું ધાવણ, બાળકને માનું ધાવણ ગણ કરે છે. બાળકને તમે ગમે એવું દૂધ ગાયનું ભલે પીવરાવો, સારી વાત, ગાય આપણી માં છે, પણ એ બાળકને માનું ધાવણ જે છે એ ગણ કરે એટલું કોઈ ગણ ન કરે, એવું વિજ્ઞાને સાબિત કરી દીધું બાળકને, બરોબર? તો ઝવેરચંદ મેઘાણી એમ કહે છે કે એટલું ગણ લોક સાહિત્ય જીવન જીવવું હોય તો એના માટે કરે છે. જેને જીવવું છે, નાથ મોરડા કાઢ નાખ્યા એને કાંઈ લેવા દેવા જ નથી, કોકને નડવા સિવાય કાંઈ ધંધો જ નથી, એને કાંઈ લેવા દેવા નથી. ગાય દોવાતી હોય, આ બધા અનુભવી છો, ગાય દોવાતી હોય ને ગાયના આંચળમાં ઈતળી નામનું જંતુ સોટ્યું હોય, ઈતળી આંચળના મોઢિયા પાસે ઈતળી ચોટી હોય, ગોળ દોવાનું ચાલુ કરે તો ઈતળી દૂધની ધાર ભટકાય તો ઈતળી ઉપર વહી જાય ને બીજે લોહી મંડે પીવા, નકર બે ઘૂંટડા દૂધના લે તો ગોવાળ ના ન પાડે, મળ્યા. અને એનું એ આડોહી પાડોહી હારો બંગલો બનાવે અથવા હારી ગાડી છોડાવે કે મિત્ર કે કોઈ જાણીતો કોઈ પણ જ્ઞાતિનો, અને તમને રાતે નીંદર ન આવે ને તો માનો હાતક પેઢીના પાપ પડ્યા છે અંદર, નકર હામ ન હોય. હા, એ વાત એટલી જ હકીકત છે. હા, અંદર નીંદર, કારણ કે ઈર્ષા છે ને, ત્રણ વસ્તુ મેં એવું વિદ્વાનો પાસેથી સાંભળ્યું છે, ત્રણ વસ્તુ પોતાના એ સર્જકને, એક અગ્નિ. એક ભાઈને મેં કીધું કેમ છો મજામાં, તો થાય તબિયત બગાડ નાખો. બોલો, એને પૂછવું હું, અરે છોકરો હતો, મેં કીધું આ તમારો છે, મને કે લઈ જાઓ તમારો છે. બોલો, ગમે હા બોલે વાત ન થાય, તમે કરવા પડે કેટલી કેટલી વાતો, પણ એ દેખાડે નહીં, એ બસ મજા આવે, આપણે નહીં, એ એકચ્યુઅલી ના દેખાડાય નહીં. આપણી એક તો કહેવત છે, વાણીઓ જીરવે પૈસા ને ભેંસ જીરવે કપાસિયા. વાણીયાને ગમે એટલા પૈસા કાંઈ ફેર ન પડે, ભેંસને ગમે એટલા કપાસિયા ખવડાવો એનું કાંઈ. આપણા જીવનમાં કોઈ એવો સંત, કોઈ ગુરુ એવો હોવો જોઈએ. ભણે ઘણા લાગતો હોય કે હું મારી રીતે બધું કરી લઉં, પણ એના સિવાય સાચો આધાર નથી. મને તો નામદેવ બાપા, મને કંઈક આમ જોવું ને સાધુડા તો મને સંતોષ થાય. કાંઈ વાત ઓલા માટે નથી કહેતો, પણ સનાતન ધર્મના આપણા શ્વાસ હોય તો એ સાધુડાઓ છે. એ સાધુડાને જમાડી અને જમવાના નિયમ હતા. સગાળસા અને ચંગાવતી નામના વાણિયા, એમાં 22-22 દિવસના અપવાસ થયા, કોઈ સાધુ મળેલો નહીં. 5-7 વર્ષનો ચેલૈયો દીકરો હતો, એ પણ પોતાના મા બાપારે ખાય નહીં અને 22-22 દિવસના અપવાસ કરી નાખ્યા. એમાં નિહાળે ભણવા ગયેલો ચેલૈયો, આને કોકે વાવડ દીધા કે એક બાવો છે અહીંયા નદીને કાંઠે વરસાદમાં પલળે છે, રક્તપીતિયા જેવો છે. ટૂંકમાં વાત કરી દઉં ખાલી દાખલો. અને ઈ બાવાને રૂના પોલ ફીટ કરી અને વાહડાનો હુંડલો જેવું આવે એમાં બેહારીને ઘેરે લઈ આવ્યા સગાળસાન ચંગાવતી. નવરાવી ધોવરાવી સાફ કરીને બત્રી ભાતના ભોજન કરીને પીરહીને કીધું, શેઠ કહે છે કે બાપુ જમી લ્યો, અમારા અપવાસ છૂટે, અમે સાધુને જમાડીને જમી, અમારે નિયમ હતા, ક્યાંય સાધુ નહોતા મળતા. એ વખતે આ તો ભગવાન સાધુનું રૂપ લઈને પરીક્ષા કરવા આવ્યો હતો ભગવાન પોતે. એટલે સાધુએ શું કીધું ખબર? વાણિયા, હું આ નથી જમતો. હે? કે હું આ કાંઈ ભોજન ન જમું તમારા જમાડેલા. કે તો હું તો મીટ ખાઉં છું. પરીક્ષા કરવા આવ્યો. જોઈ લો વૈષ્ણવ વાણિયો. હા હા, વૈષ્ણવ વાણિયાને ભગવાન. પણ જો આશરા ધર્મની શું તાકાત છે આપણી ગુજરાત કાઠિયાવાડ, કચ્છ કાઠિયાવાડ, સૌરાષ્ટ્ર ગુજરાતની કેવી ધરતી, એનો આ પ્રસંગ. હું તો માંસ ખાઉં છું. અરે બાપુ, હું વાત કરું, હું વૈષ્ણવ વાણિયો. કે તારાથી જમાડાય તો જમાડ, નહીતર મને હતો ત્યાં મૂકી જા, તારો આશરા ધર્મ લાજશે. એ વખતે વચનની આશરા ધર્મની બહુ કિંમત હતી. આશરા ધર્મ માટે માથા આપી દેતા. પંડ ભૂખ્યા રહીને પીરી દેહે પ્રેમ ભીના પકવાન. અને એને કીધું કે તો મને મૂકી જાવ, હતા ત્યાં ન જમાડી શકો, તમારો આશરા ધર્મ ગયો. વાણીએ કીધું કે ન જવા દઉં. સુપી રીતે કહેવાય છે, કહાઈવાડેથી માંસ લઈ આવ્યો, ટૂંકમાં વાત કરી દઉં. અને પીરહી દીધું. ચંગાવતી આવડ્યું એવું રાંધ્યું, જિંદગીમાં જોયું ન હોય કેવી પરિસ્થિતિ, પણ મારો આશરા ધર્મ જાય, સાધુ ભૂખો જાય તો એટલે. અને પીરહી દીધું કે લ્યો હવે જમી લ્યો. એટલે કીધું કે હવે હું જમું એવું થઈ ગયું છે, હવે એક કામ કરો, આમ આમ જોયું, એક કામ કરો, મને આમ બરાબર દેખાડો તમે. એટલે જોયું, માંસ જોયું, આમ મીટ જે રાંધેલું હતું આમ જોઈને કે અરે અરે, આ તો ગલઢા પશુનું છે. કે તો માણસ મારે કે માણસની માટી ખાવી. પછી ખબર પડી ગઈ સગાળસાને ચંગાવતીને, ખબર નહીં સાધુડો જે હોય પણ અમારી પરીક્ષા કરી અને અમારો વાણિયા વૈષ્ણવ વાણિયાનો ધર્મ તોડવો છે, તો હવે અમે કોઈ દી મરી જાય પણ પાછા ન પડી. કીધું માણસની માટી, સગાળસાને ચક્કર આવી ગઈ કે માણસની માટી ક્યાંથી કાઢવી? પણ જ્યાં જ્યાં ભારત વર્ષમાં નારી શક્તિ જે જોજો તમે, પુરુષ શક્તિ પરાજ થઈ જ્યાં નારી શક્તિનો જેને કહેવાય ઉદય થાય છે. ચંગાવતી ઊભી થઈ, બાવડું ચાલીને ઊભો કર્યો સગાળસાને કે બીવાની જરૂર નથી તમારે, માણસની માટી ખાવી ને? કે હા મળી જશે. કે પણ માણસની માટી કોણ આપે? કે આપણો દીકરો છે ને ચેલૈયો. હે? કે આપણો ચેલૈયો છે ને? અરે એકનો એક દીકરો. કે હા. બાવાને એમ થાય કે આ વાણિયાની ટેક તોડાવી નાખું તો એ ન બને. ઈ એટલી વાત કરી કે આપણા ચેલૈયાને ખાંડીને ખવડાવી દઈએ. ચેલૈયો નિહાળેથી છૂટીને આવતો તો ભગવાનનું બીજું રૂપ ઉપડ્યું ત્યાંથી. ચેલૈયાને સાધુનું રૂપ, અરે એના શિક્ષકનું રૂપ લઈને હામો મળ્યો ભગવાન. શિક્ષકનું રૂપ લઈ લીધું. કોનું? ચેલૈયાના શિક્ષકનું. અને હામો મળ્યો.
એટલે ચેલીઓ કે ગુરુ મહારાજ પાઈ લાગુ, હમણાં નિહાળ્યા હતા ને અહીંયા કેમ એટલી વારમાં આગળ? તો કે તને ધોડીને કહેવા આવ્યો છું. શું? તારા મા બાપની બુદ્ધિ બગડી ગઈ છે, એક બાવો કોક આવ્યો છે અને તને પીરહી દેહે અને ખાંડીને તારું શાક બનાવીને એને ખવડાવી દેહે, ભાગી જા. હે કે ભાગી જા, તારા મા બાપની બુદ્ધિ બગડી ગઈ, ભાગ ભાગ ભાગ. અને તે દી ગુરુ મહારાજને એટલે કે શિક્ષકને 5-7 વર્ષનો એક વૈષ્ણવ વાણિયાનો દીકરો કહે છે, સાંભળજો શું કહે છે કે ભાગી જાવ એમ કહો છો ગુરુદેવ, તમે મને ભણાવો છો, હું તમારી પાસે ભણવા અને સંસ્કાર લેવા આવું છું, અટાણે ભાગવાની વાત કરો? કે હા. શું કહે છે? કે ઈ શું બોલ્યા, હવે ઈ શું બોલ્યા તમે નાથ મારા માવતર મેલ્યા કેમ જાય? નવ નવ મહિના જેણે ઓદરે રાખ્યા એના ગણવાસી ગણ ગાય, ભક્તિ મારા શેષને હાટે તો શું થાય છે મસ્તક ના માટે. ગુરુ મહારાજ, હું તમારી પાસે ભણવા આવું છું અને મારા મા બાપને મૂકીને હું ભાગી જાઉં તો આ માટી એના મારે માના પેટ પાણો પીડ્યો તો મારાથી ભગાય નહીં, ભાગું તો મારી ભૂમકા લાજે ને ભોરિંગ જીલે નહીં ભાર. મેરુ પર્વત જેવા ડોલવા લાગે ધરણીને આકાશ, મેરામણ માજા મૂકે પણ આ ચેલૈયો છત ના નો ભગાય મારાથી. માથું કાપી ખાંડણીયામાં ખાંડી હાલરડા ગાય એને પીરહી દીધો ભગવાનને. ભગવાન આમ એને ખબર નહોતી કે આ ભગવાન છે, સાધુના રૂપમાં આવ્યો તો એ સાધુને પીરહી દીધો. લ્યો બાપુ જમી લ્યો, હવે તો થઈ ગયું ને, આ માણસની માટી છે અમારા એકના એક દીકરાની, હવે થઈ ગયું, હવે તમારા એક દીકરાની મારી હારે બહારો જમવા. એટલે કીધું મહારાજ હવે દીકરો નથી. હે હવે દીકરો નથી મહારાજ, નથી દીકરો, આ એક જ હતો? કે હા. અરે વાંજિયા, જોજો પરીક્ષા કેવી થાય છે, આને પરીક્ષા, આને ધર્મ સંકટ કહેવાય. અરે વાંજિયા, અમે વાંજિયાનું ન ખાઈ, હવે તારે સંતાન નથી તું વાંજિયો કેવા, મને હતો નહીં મૂકી જાવ, હું જાઉં છું, તમે મને ન જમાડી શકો. આટલી વાત કરીને સગાળસાને ચક્કર આવ્યા કે હવે શું કરવું? પણ તેથી વાણિયાની દીકરી ઊભી થઈ, ભાઈ વૈષ્ણવ વાણિયાની હો ઊભી થઈ. કોણ? સંગાવતી. એણે કીધું બાપુ બેહો સાના મના, બેહો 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 બાપુ બેહો, ઉભા રહ્યો ઉભા રહ્યો ઉભા રહ્યો, જાતા નહીં. શું બોલ્યા તમે? કે વાંજિયા છો તમે એમ બોલ્યો, હવે તમારે સંતાન નથી. પછી કીધું કે હવે બેહો, તમારે જમ્યા વગર વયું જાઓ ને અમારી કાઠિયાવાડની મહેમાન ગતિ લાજે એમ, હું વાણિયાની દીકરી છું, સાંભળી લ્યો, બેહી જાઓ. મારા બાપ જેવડો છો એટલે આ વાત તને કરું છું, બાવા ન કર. અટાણથી બાપુ કહેતા હતા, હવે કહે છે કે બાવા મારા બાપ જેવડો છો એટલે આ વાત તને કહી દો, ન કર અમારાથી કરાય નહીં. બાયુ માણસ, અમે બાયુ માણસને જ આ વાત કરી, પુરુષને ન કરી. પણ મારી માને ભેળી નથી લઈ આવ્યો ને એટલે તને કરું છું, સાંભળી લે, આ વાત કરું છું તને, મારા બાપ જેવડો છો ને એટલે સાંભળી લે. શું કહે છે ચંગાવતી?
કે બાપ જાણી તને એ હું તો કહું છું બાબા, મારા પેટ છે મહિના પાંચ. હે બાબા, મારા બાપ જેવડો છો એટલે કહું છું કે મારા પેટમાં પાંચમો મહિનો સંતાન છે. બાપ જેવડો છો એટલે બાપ જાણી તને કહું છું બાબા, મારા પેટ છે મહિના પાંચ. આશીરો સીતા રામનો એને કોઈ દી આવે નહીં ઊની આચ, બેઠો હવે થાશમાં બાવા, તને જીમ્યા વગર નહીં દઉં જાવા. મારા બાપ જેવડો છો એટલે કહું છું, મારા ઉદરમાં પાંચમો મહિનો છે અને કેતો તને હમણાં પેટ શીરીને કાઢીને તારે હારે જમવા બેહારી દઉં. એ સંગાવતી હાથમાં કટાર લઈને આમ પેટમાં મારવા આમ જા કરે, ત્યાં તો ભગવાન અસલ રૂપમાં આવી ગયો. સાધુમાંથી શરીરે ધર્યા લાલ પીતંચ વાઘા પતરંગ ટેટી ધરી શીશ પાગા વેલા વોડ માથે કુલા કેસ વાકા જોતા નારીઓ વારણા લીધી ચાકા કડ્યા કટારા ભેટ લીધી કસીને હોળા કળાથી તેજ જેવું સચીને ભુજા ચત્રમ ચોરંગા જાન ભારી નમો શંખ ચક્ર ગદા પદ્મધારી. અસલ રૂપમાં આવી ગયા, બાવડું પકડી લીધું સંગાવતીનું. બસ બસ માં બસ બસ, તું જીતીને હું હાર્યો. સગાળસા બેઠા થઈ ગયા. ભગવાન પ્રસન્ન થઈને કીધું કે માગી લે વાણિયા. અને એ વખતે વાણીઓ બોલ્યો તો સગાળસા બિલખાના પાદરમાં, હું હાથ મારા બે ફેલાવું તો ખુદાઈ તારી દૂર નથી, પણ હું માગું ને તું આપી દે એ વાત મને મંજૂર નથી. ભલા માણસ, મારે નથી જોતું કાંઈ હો. કે વાણિયા કાંઈક માગી લે, આજ મારે મને રેવાતું નથી, મારી છાતી ફાટી જાહે, કંઈક માગી લે. તઈ સગાળસા નામનો વાણિયો એટલું બોલ્યો તો, બીજું કાંઈ નથી જોતું, પણ એટલું યાદ રાખજો, ભગવાન છો એટલે કહું છું, અમારા ઉપર કરી એવી કળયુગમાં કોઈ ઉપર કરતા નહીં, નકર ધોકો લઈને વાહે થાય. હવે આવા વાણિયા નહીં મળે પાછો તમને. હા, આગળ ધ્યાન રાખજો. કહેવાનો અર્થ મારો એટલો જ છે કે આવી આવી ઘટનાઓ બનતી હોય આપણી ધરતીમાં. કાયમ બોલ્યો છું બધા આવી એવું કાંઈ નહીં, પણ ગોળ કરવો છે તો હું ગાવાનું ચાલુ કરું. પાકું ને? કયું ગાવ? ગમે એ ગાવ. ખમા તને, તને મજા આવી જાય એવું ગાવ. હાલ. અરે ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય. હા બાબા, ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારકાના ઠાકરની વાત જ ના થાય. તમારી ફરમાઈશ હતી ને મામા? અમારા દાના મામાની ફરમાઈશ. હા, ઉંબલ. મીઠુડી મીઠડી મીઠુડી મીઠડી મીઠુડી મીઠડી મીઠુડી મીઠડી. હા, મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયા મોટીઠા ભગવાન. જય હો. હા બાબા, ખમા ખમા ઉંબલને. આહા આહા હાલો આહા હાલો હાલો. ચરણો પખાળે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખળખળ. જય પોરુના ઠાકર, જય પોરુના ઠાકર. આહા. અને એવું જ મને ગમતું ગીત તમે સાંભળ્યું છે, મારું જ ગીત છે. સનાતન ધર્મના હારા કામ થાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરા. અયોધ્યા રાઘવનું મંદિર બંધાય, ઉજળો નવલો ઇતિહાસ લખાય, ધર્મની જીત હવે હાથી કહેવાય, મારા ભારતમાં જુઓ હવે ભગવો લહેરા. હા બાપા. હા, ખરેખર આપણે બધા ભાગ્યશાળી છે. આપણા બાપ દાદાઓ 500-500 વર્ષથી રાહ જોતા હોય. અવધ નરેશનો યુવરાજ આવતી 22 જાન્યુઆરી 2024 ભારતનો આર્યપૂત અવધ નરેશનો યુવરાજ પરાત્પર બ્રહ્મ ભગવાન રાઘવેન્દ્ર સરકાર અયોધ્યામાં મંદિરમાં બિરાજમાન થવાનો છે. હિન્દુસ્તાન સમગ્ર વિશ્વમાં વસતા સનાતનીઓ માટે આનાથી વધારે આનંદ કયો કહેવાય? એના માટે મારે ગાવું હોય તો कहीं नारा गूंजेगा, मेरे भारत का बच्चा बच्चा, खमा खमा, मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। और घर में अब ये कहना जय श्री राम, आहा, ये कहीं नारा गूंजेगा। હવે બધાયનું મારે સાંભળવું છે, અવાજ કેવો આવે. મેરે ભારત કા બચ્ચા બચ્ચા, ખમા ખમા, ભારત કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ બોલેગા. જય સિયા રામ, જય સિયા રામ. આહા. धन है वो वानर सेना जिसने सेतु को बना दिया। राम नाम लिख कर पत्थर पर पानी में था तेरा दिया। राम भक्त हनुमान का नारा सारे जग में गूंजेगा। मेरे भारत का बच्चा बच्चा, मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। आहा।
જોધાને મૂળું ના જબરા કે જો વાઘેરના ભાલા ભાગ્યશાળી ચારણનો ભીમરાણા નેહ, દેહુર ઘાંઘણિયાનો ઢોલરિયો દેહ, અવતારી જન્મી જા મોગલ નાય, મારા દ્વારકાના ઠાકરની વાત જ ના થાય. જાય ના જ મારું, જાય ના જ મારું. આવા.